કામ કરે છે. ઓકે, તો આ પ્રમાણે આ પ્રશ્ન લખવાનો થશે. ખ્યાલ પડશે દરેકને? ઓકે, તો આ વાત હતી માનવ આંખ વિશે. નેક્સ્ટ હવે જોઈએ માનવ આંખ ની સમાવેશ ક્ષમતા એટલે શું? પ્રશ્ન પૂછી શકે છે, આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? તો જો અહીંયા લખ્યું છે આંખના કે લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની આંખની ક્ષમતા એટલે કે સમાવેશ ક્ષમતા. આંખના લેન્સની એટલે એ તો આપણે જોયું ને, કોના દ્વારા થતી કેન્દ્ર લંબાઈમાં ફેરફાર? સિલિયરી સ્નાયુ દ્વારા. આંખની પોતાની જે આ ક્ષમતા છે કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની, મૂળ તો આંખની ક્ષમતા કહેવાય ને, સિલિયરી સ્નાયુ પણ આંખનો જ ભાગ છે ને એક. ઓકે, તો આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની આંખની ક્ષમતાને આપણે શું કહીએ છીએ? આપણે એનું સમાવેશ ક્ષમતા કહેવામાં આવે છે. વ્યાખ્યા છે. ઓકે, આંખનો લેન્સ એટલે કે નેત્રમણિ રેસામય જેલી જેવા પદાર્થનો બનેલો છે. લેન્સની વક્રતામાં ફેરફાર સિલિયરી સ્નાયુ દ્વારા થોડી માત્રામાં કરવામાં આવે છે. બહુ માત્રા નહીં ભાઈ, એ માઇનોર કહેવાય. ચેન્જીસ જે કરે કે કેવો એકદમ ઓછો હોય. કોના મદદથી થયું? સિલિયરી સ્નાયુના મદદથી થાય છે. ઓકે, હવે લેન્સની વક્રતામાં ફેરફારની સોરી ફેરફાર થવાથી તેની કેન્દ્ર લંબાઈ બદલાય. એ તો મેં તમને હાલ કીધું કે નહીં, લેન્સ જાડો થાય, કેન્દ્ર લંબાઈ ઘટે, વક્રતામાં જ ફેરફાર થયો ને. વક્રતા મતલબ કયો ભાગ કહેવા માંગે છે? આ જે વક્ર થાય કે નહીં, વળતો હોય એ ભાગ. ધારો કે આ એક લેન્સ છે અને બીજો એક આ લેન્સ છે, આમાંથી કોણ વધારે વક્ર કહેવાય? આ નાનો કે મોટો ભાગ? નાનો રહ્યો એ વધારે વક્ર કહેવાય, બરોબર? અને આ જે છે મોટો ભાગ રહ્યો શું કહેવાય છે? ઓછો વક્ર છે. તો આમાંથી પાતળો લેન્સ કયો કહેવાય? આ મોટો રહ્યો અને આ રહ્યો એ જાડો લેન્સ કહેવાય છે. ઓકે, સમજી ગયા? તો લેન્સની વક્રતામાં ફેરફાર થવાથી કેન્દ્ર લંબાઈ બદલાય, આપણે પણ જોયું કે કઈ રીતે બદલાય છે. સિલિયરી સ્નાયુઓ શિથિલ થાય ત્યારે લેન્સ પાતળો થાય છે અને કેન્દ્ર લંબાઈ વધે છે. મેં તમને હાલ કીધું કે નહીં, સિલિયરી સ્નાયુઓ શિથિલ થાય, શિથિલ થાય ત્યારે લેન્સ કેવો થાય? પાતળો થાય. અને પાતળો થાય તો કેન્દ્ર લંબાઈ શું થાય? વધે છે. અને કેન્દ્ર લંબાઈ વધે અને દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકાય છે. એનો મતલબ એવો થયો કે મારે દૂરની વસ્તુ જોવી હશે ને ત્યારે મારે મારા આંખ ઉપર બહુ કષ્ટ આપવાની જરૂર પડતી નથી. એટલે આંખના સ્નાયુઓ શિથિલ થઈ ગયા, એટલે કે સિલિયરી સ્નાયુઓ કેવા થઈ ગયા? શિથિલ થઈ, રિલેક્સ થઈ ગયા. રિલેક્સ થવાના કારણે મને દૂરની વસ્તુ નોર્મલી દેખાય છે, મને એટલું બધું કષ્ટ પહોંચતું નથી. ઓકે, સિલિયરી સ્નાયુઓ સંકોચાય ત્યારે લેન્સ જાડો થાય છે અને કેન્દ્ર લંબાઈ ઘટે છે અને આના કારણે નજીકની વસ્તુ જોઈ શકાય છે. અને એ જ પછી હું નજીક લાવતો છું લાવતો છું એટલે મારી આંખો ખેંચાવાનું ચાલુ થાય. થાય કે ના થાય?
ખૂબ નજીક લઈ જાવ તો પછી દેખાવાનું બંધ થાય, ઝાંખું ઝાંખું દેખાય. પણ નજીક લાવો એટલે સિલિયરી સ્નાયુઓ જકડાય. સિલિયરી સ્નાયુઓ શું થાય છે? જકડાય. સિલિયરી સ્નાયુઓ જકડાય એટલે લેન્સ કેવો થાય? જાડો. લેન્સ જાડો થાય તો કેન્દ્ર લંબાઈ શું થઈ જાય? ઘટી જાય. અને પછી મને નજીકની વસ્તુ દેખાય છે. દૂરની વસ્તુ જોવા માટે લેન્સ પાતળો થાય છે, નજીકની વસ્તુ જોવા માટે લેન્સ જાડો થાય છે. ઓકે, આટલું યાદ રાખજો. પરંતુ અમુક લઘુત્તમ મૂલ્ય પછી કેન્દ્ર લંબાઈમાં ફેરફાર થતો નથી. એ સ્વાભાવિક વસ્તુ કે લેન્સ પછી એકદમ પાતળો, તમને તમે એમ વિચારો કે સાહેબ અહીંથી પેલું મંદિર દેખાય છે ત્યાં સુધી જોવું છે, હવે એનાથી આગળ જોવું છે, એનાથી આગળ જોવું છે કે લેન્સ પાતળો પાતળો ના થતો જાય, એની લિમિટ હોય. તમે કોઈ કાલે એમ કહો કે સાહેબ મારે તો પેલી બાજુનું પેલું ગામ જોવું છે, તો લેન્સ એટલો બધો પાતળો થાય નહીં, એની એક લિમિટેશન હોય. એ જ પ્રમાણે તમે નજીકના નજીક જો લાવતા જાઓ વસ્તુને, સાહેબ મારે જોતું જ જાવ જોતું જ જાવ છે, એકદમ રેસા દેખાય ને ત્યાં સુધી જોવું છે કોઈ પણ વસ્તુના, અથવા કોષો ના દેખાય ને ત્યાં સુધી નજીક લઈ જાઓ, એવું હોય નહીં, ત્યાં સુધી ઝૂમ થાય નહીં. આપણા પાસે કોઈ માઇક્રો લેન્સ છે નહીં. ઓકે, તો એ નજીક લઈ જાઓ પછી અમુક અંતર પછી તમને દેખાવાનું ઝાંખું લાગે, અને એ જ પ્રમાણે દૂરનું પણ અમુક અંતર પછી તમે જોઈ શકતા નથી. બરોબર? તો એ એ જે મૂલ્ય બદલાય છે કે નહીં, એ અમુક લઘુત્તમ મૂલ્ય સુધી કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરી શકે, બહુ વધારે ફેરફાર કરી શકે નહીં. આનો મતલબ એવો થયો કે લેન્સ અમુક લંબાઈ સુધી પાતળો થઈ અથવા અમુક કદ સુધી જાડો થઈ શકે છે. વાત કરીએ આંખનું નજીકનું બિંદુ, બીજી એક વ્યાખ્યા છે, નજીકનું બિંદુ એટલે શું, દૂરનું બિંદુ એટલે શું? તો આંખ આંખથી જે લઘુત્તમ અંતરે તમે વસ્તુને સ્પષ્ટ જોઈ શકો, લઘુત્તમ એટલે નજીકનું અંતર. તમારા આંખ સામે તમે પેન પકડો, આ રીતે આ રીતે દરેક જણા પેન પકડો, આ પેનને તમે એને આમથી આમ લાવતા જાઓ નજીક, ક્યાં સુધી ખબર છે? જે અંતરે તમે એને સ્પષ્ટ જોઈ શકો એ. ચમ કેમ કે તમે નજીક લાવશો પછી એક અંતર પછી તમે એને સ્પષ્ટ જોઈ શકશો નહીં. મતલબ જેટલા અંતર તમે એને સ્પષ્ટ જોઈ શકો, અથવા નજીકથી દૂર લઈ જાઓ એટલે વધારે ખબર પડશે. આમથી આમ લઈ જાઓ, એક એવું અંતર હશે, આંખો બંધ, એક આંખ બંધ નહીં કરવાની, બે આંખ ચાલુ રાખો આ રીતે. એક એવું અંતર હશે કે જ્યાં તમે વસ્તુને સ્પષ્ટ જોઈ શકો છો. જોઈ શકો છો ને? એકદમ નજીકથી જોઈ શકો છો? નથી જોઈ શકતા ને? મતલબ એક એવું અંતર છે, નજીકનું અંતર, આપણા આંખથી એક નજીકનું અંતર કે જે અંતરે તમે વસ્તુને શું કરી શકો છો? સ્પષ્ટ જોઈ શકો છો. આ જે નજીકનું અંતર થયું ને આપણા આંખથી, આને શું કહેવાય? નજીકનું બિંદુ. શું કહેવાય આને? આંખથી જે લઘુત્તમ અંતરે વસ્તુને સ્પષ્ટ જોઈ શકાય તેને આંખનું નજીકનું બિંદુ કહે છે. કેટલું હોય છે? તો કે સામાન્ય દ્રષ્ટિ ધરાવતા વ્યક્તિ માટે આ અંતર પચીસ સેન્ટીમીટર હોય. કેટલું હોય? પચીસ સેન્ટીમીટર રાખો એટલે તમે સ્પષ્ટ જોઈ શકો. પચીસ કરતાં ઓછું કરીએ તો ના જોઈ શકાય. પચીસથી ઓછામાં જોઈ શકાય નહીં. ઓછું કહું છું, વધારે નથી કહેતો. પચીસથી વધારે નજીક લાવો એટલે કે ઓછું અંતર તમે ઓછું કર્યું. અંતર ઓછું કરો પચીસ સેન્ટીમીટરથી વધારે તો આપણે એને વસ્તુને જોઈ શકતા નથી. એ જ રીતે દૂરનું બિંદુની વાત કરીએ, આંખનું દૂરનું બિંદુ અથવા દૂર બિંદુ. તો દૂરનું બિંદુ મતલબ ક્યાં સુધી જોઈ શકો? તો કે દૂરના જે અંતર સુધી વસ્તુને સ્પષ્ટ જોઈ શકાય છે તેને શું કહેવાય? આંખનું દૂરનું. નજીકના જે અંતરે સ્પષ્ટ જોઈ શકો એ નજીકનું બિંદુ, દૂરના જે અંતરે તમે સ્પષ્ટ જોઈ શકો એ દૂરનું બિંદુ. સામાન્ય દ્રષ્ટિ ધરાવતા વ્યક્તિ માટે આ અંતર કેટલું છે? અનંત અંતર. લ્યો ભાઈ, તમે અનંત અંતર સુધી જોઈ શકો છો, આવું કીધું વિજ્ઞાને. તમે વસ્તુને અનંત અંતર સુધી જોઈ શકો. કઈ રીતે? સૂર્ય કેટલો દૂર છે? એ ભાઈ
સાહેબ, આઠ મિનિટ લાગી એના કિરણો પહોંચવા.
કેટલો દૂર છે? પંદર લાખ ખાલી
પંદર લાખ. આ સાહેબ.
કરોડમાં હશે. હા, વિચારો, એટલું બધું દૂર છે તો તમને દેખાય છે કે નથી દેખાતો? તો મતલબ તમે તો ઘણું બધું દૂર જોઈ શકો છો. એક બે કિલોમીટર નહીં, તમે તો કરોડોમાં જોઈ શકો. જોઈ શકો છો કે નહીં? તારાઓ એનાથી પણ દૂર છે તોય જોઈ શકો છો. એનાથી પણ નાના નાના તારા પણ દેખાય છે, દેખાય છે કે નહીં? તો આનો મતલબ શું થયો? દૂરનું બિંદુ કેટલું કહેવાય? અનંત. દૂરનું બિંદુ કેવું કહેવાય? નોટિસ ક્યાંથી કરો છો એ જાય. ધારો કે હું અહીંથી જોઉં, મને તો સામે હવે ઝાડને દીવાલ આવી જાય એટલે એનાથી આગળ કંઈ દેખાવાનું. ધાબા ઉપર ચડું તો કદાચ આપણું ગામ ટડાવ દેખી જાય. એનાથી ઉપર ચડી જવું છે કોઈ બિલ્ડિંગ ઉપર અથવા ટાવર ઉપર, તો પેલી બાજુનું કદાચ ઢેરિયાણે પણ દેખી જાય, ના દેખી જાય? આવા અલગ અલગ ગામ દેખાય કે નહીં? આમ જોવું તો નેહડા દેખી જાય, નેહડા પેલી બાજુ જે આવતો હોય. એનાથી ઉપર ચડવું તો મને પાકિસ્તાની બોર્ડર દેખી જાય, ના દેખાય? નડા બેટે જોવાઈ જાય. કઈ જગ્યાથી તમે પ્રયોગ કરો છો, સોરી નોટિસ કરો છો, એ એના ઉપર ડિપેન્ડ કરે. સૂર્યને અને આપણા વચ્ચે કોઈ વચ્ચે કોઈ નડતું નથી. કદાચ કોઈ વ્યક્તિ આવી જાય, બિલ્ડિંગ આવી જાય તો દેખાય નહીં, પણ મતલબ તમે દૂરનું અંતર જોઈ શકો છો. તો નજીકનું બિંદુ કોને કહેવાય? તો કે જે નજીકના અંતરે વસ્તુને સ્પષ્ટ જોઈ શકો એ નજીકનું બિંદુ. કેટલું હોય છે? પચીસ સેન્ટીમીટર. કેટલું હોય છે? અને દૂરનું બિંદુ કેટલું હોય છે? અનંત અંતર. યાદ રહેશે, આંખથી પચીસ સેન્ટીમીટર જે નજીકનું અંતર છે આને કહેવાય નજીકનું બિંદુ. આને શું કહેશું? નજીકનું બિંદુ. આટલું. અને આનાથી આમ જાઓ અનંત સુધી બધું જોઈ શકાય છે, એને શું કહેવાય? દૂરનું બિંદુ. શું કહેવાય છે એને? તો પૂછી શકે કે સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ કેટલાથી કેટલા અંતર વચ્ચે જોઈ શકે? પચીસથી પચીસથી અનંત અંતર સુધી જોઈ શકે છે. પણ કોણ? સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ. પછી તમે એમ કહો કે સાહેબ મારા દાદાના પપ્પા છે ને એ નથી જોઈ શકતા, તો તમારા દાદાના પપ્પા કદાચ હો ટપી ગયા હોય, એવું બને કે નહીં? હો ઉપર ટપી ગયા હોય, શરદી મારી દીધી હોય તો કદાચ એમને આંખ થોડીક પ્રોબ્લેમ થઈ ગયો હોય, એમ થાય કે નહીં? ખ્યાલ પડશે? ઓકે.